નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat News Porbandar માં. હું છું તમારી સાથે નેહા અટારા. સમાચારો વિસ્તારથી જોઈએ તે પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
પોરબંદરના ધારાસભ્ય મોઢવાડિયાના શપથ ગ્રહણ, ગાંધીનગર ખાતે પોરબંદરના અગ્રણીઓ પણ ઉપસ્થિત. પોરબંદરના સાંસદને મળ્યું કેબિનેટમાં મંત્રીપદ, માંડવિયાની કુનેહ અને દીર્ઘદ્રષ્ટિનો લોકોને મળશે લાભ. પોરબંદરમાં વૃદ્ધા સાથે છેતરપિંડી કરનાર શખ્સની તપાસ શરૂ, આરોપીની સીસીટીવી કેમેરામાં જોવા મળ્યો હોવાની શક્યતા. દેવભૂમિ દ્વારકાના દરિયા કિનારે મળ્યું વધુ અગિયાર કરોડનું ડ્રગ્સ, porbandar પોલીસ દ્વારા જિલ્લાભરમાં દરિયાકાંઠે સઘન તપાસ. પોરબંદરમાં ઐતિહાસિક જીત મેળવનાર ધારાસભ્ય મોઢવાડિયા સહિતના પાંચેય ધારાસભ્યોએ આજે શપથ ગ્રહણ કર્યા હતા. આ તકે મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના ઇતિહાસમાં ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાએ porbandar વિધાનસભા સીટ પરથી જબરી જીત મેળવી છે, ત્યારે તેઓની સાથે ડોક્ટર સી જે ચાવડા, ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાની પણ જીત થઈ હતી. ત્યારે આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સમક્ષ આ ધારાસભ્યોને શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિતનાઓએ ઉપસ્થિત રહી ધારાસભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, gujarat news, Porbandar. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના ધારાસભ્યોએ આજે શપથ ગ્રહણ કર્યા છે, ત્યારે porbandar જિલ્લાના ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, મહામંત્રી નિલેશભાઈ મોરી અને પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓએ ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
porbandar લોકસભા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયેલા ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને મંત્રીપદ મળ્યું છે, જેમાં ડોક્ટર માંડવિયાએ ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો છે. મેડ ઇન ઇન્ડિયાને સફળ બનાવવા ભારત સરકારે નવા લેબર કોડ બનાવ્યા છે, પરંતુ કુનેહવાળા શ્રમ મંત્રી અને દીર્ઘદ્રષ્ટિના અભાવે આ લેબર કોડ લાગુ થઈ શક્યા નથી. ત્યારે આ જવાબદારી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને સોંપવામાં આવી છે. તો આવનારા દિવસોમાં ઓલિમ્પિક ગેમ્સની યજમાની ભારત કરવાનું છે, જેને હવે ખૂબ ઓછો સમય છે. ત્યારે વિશ્વ કક્ષાએ ભારતનું નામ ઉજળું કરવા ડોક્ટર માંડવિયાને રમતગમત મંત્રાલયનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. ત્યારે આ મંત્રાલય મળવા બદલ પોરબંદરવાસીઓએ મનસુખભાઈ માંડવિયાને શુભકામનાઓ પાઠવી છે. અશોક થાનકી, gujarat news, Porbandar. પોરબંદરમાં ગરીબોને રાશન કીટ વિતરણના નામે મહિલાના મોબાઈલ ફોન, રોકડ રકમ અને ચેઇનની ઉઠાંતરી થઈ છે. આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આરોપીને ઝડપી લેતા આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના જુરીબાગ શેરી નંબર આઠમાં રહેતા પુષ્પાબેન દયાળભાઈ મોરબિયાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તારીખ ચાર જૂનના રોજ તે એક હોસ્પિટલમાં કચરા પોતા કરવા માટે જતા હતા. તેવા સમયે કીર્તિ મંદિર નજીક એક આધેડ વયના શખ્સે તેમને ઊભા રાખી એવું જણાવ્યું હતું કે પરિવારમાં અઢાર વર્ષે દીકરીનો જન્મ થતા તે પરિવાર ગરીબ લોકોને રાશન કીટનું વિતરણ કરે છે, તેવી ખોટી લાલચ આપી આ શખ્સે પુષ્પાબેને પહેરેલો સોનાનો ચેઇન ઉતારીને થેલીમાં મૂકી દેવા જણાવ્યું હતું. ત્યારબાદ તેને માણેક ચોક શાક માર્કેટ પાસે લઈ ગયો હતો. ત્યાં પુષ્પાબેને સોનાનો ચેઇન, રોકડ રકમ અને મોબાઈલ ફોન થેલીમાં નાખી દેવા જણાવ્યું હતું. ત્યારબાદ આ શખ્સે ચલાકીપૂર્વક પોતાની પાસે રહેલ તેવી જ એક થેલી પુષ્પાબેનને થેલી સાથે બદલાવી લઈ પુષ્પાબેનના મુદ્દામાલની ઉઠાંતરી કરી ગયો હતો.
હું રહું ઝીરબાગ, આઠ નંબરની શેરી. મારું નામ પુષ્પાબેન દયાળ મોરબી, પંચાવન વર્ષ.
શું બન્યું હતું?
હું છે ને અહીંથી મચ્છી લઈને જતી હતી, મારા સગાવાલાને લઈને જતી હતી ને તો મને કીર્તિ મંદિર પાસેથી ભાઈ મળ્યો મને. મને કે તમને હું કીટ અપાઈશ, એના ઘરે છોકરા ન થતા, તમે અહીંયા બેસજો, હું હમણાં કીટ લઈને આવું. મારો મોબાઈલ, પછી સોનાનો ચેન અને રોકડી રકમ પંદરસો રૂપિયા હતા, એ બધું થેલીમાં નાખીને મને કે તમે એમાં બેસો, તમે નીચું હોજો, તમે ઊભા થશો ને તો તમને કીટ નહીં આપે. પછી હું બેભાનમાં હતી એટલે મને કંઈ ખબર નથી. તમને બે હજાર રૂપિયા રોકડો આપશે ને કીટે આપશે અને તમે અહીં બેસો. એ લઈને ગયો ને આવ્યો ને મેં થેલીમાં ખોલ્યું તો ચંપલ નહીં, સોનાનો ચેન નહીં, નહીં રોકડા રકમ પૈસા ચારસો હજાર રૂપિયાનો હતો ને દસ હજારનો મોબાઈલ, પંદરસો રૂપિયા એમ બને કરીને અને અંદરમાં આ નીકળી તો વેફર ને ચાર બિસ્કીટના પેકેટ ને ચંપલ ને જોડી અને રિક્ષાના દસ રૂપિયા નહીં. આટલું મારી નાખા બરાબર.
કેટલા લોકો હતા એમાં?
અત્યારે મને જે લઈ ગયો હતો ને એ એકલો જ હતો, હાલીને લઈ ગયો. ને બીજો હતો ને માર્કેટમાં ધ્યાન, પણ એને આમ વાપુડિયા વાળો હતો ને જાડો ને લાંબો છે, આ છે ને બાટકો છે, લાંબો છે, પણ એને મેં બરોબર નહોતું જોયું. એને થોડો બુચકો પડતો ને લીટી વાળો, નાને કાળા કપડા કરેલા, આમ ચોખ્ખા જરાક બુચકો જ છે.
આ સમગ્ર બનાવ અંગે રૂપિયા છત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલની છેતરપિંડી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આ વિસ્તારના સીસીટીવી કેમેરાને ધ્યાને લઈ આરોપીને પકડી લેવા આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, gujarat news porbandar. પોરબંદરના પેરેડાઇઝ વિસ્તારમાં બ્રહ્માકુમારી પાસે લાખો રૂપિયાના ખર્ચે બગીચો બનાવાયો છે, પરંતુ જાળવણીના અભાવે આ બગીચાનું નિકંદન નીકળી ગયું છે. તો બીજી તરફ ગાર્ડન કમિટી દ્વારા અહીં બગીચાને સ્થાને બોક્સ ક્રિકેટ શરૂ કરવા માંગ થતા અનેક ચર્ચા જાગી છે. પોરબંદર નગરપાલિકા તંત્ર દ્વારા લોકોની સુખાકારી માટે શહેરભરમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી બગીચાઓ બનાવાયા છે, જેમાંનો એક બગીચો બ્રહ્માકુમારી પાસે આવેલો છે. શહેરના સાર્વજનિક પ્લોટમાં લોકોને ફરવાની સગવડ ઉપલબ્ધ થાય અને સિનિયર સિટીઝન તથા બાળકોને સુવિધાનો લાભ મળે તે માટે આ બગીચાનું નિર્માણ થયું હતું, જેમાં બાળકો માટે મનોરંજનના સાધનો અને સિનિયર સિટીઝન સહિતનાઓ માટે બેસવાની બેન્ચ સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. પરંતુ હાલ આ બગીચાની હાલત દયનીય બની છે. બગીચામાં ઉગાડવામાં આવેલ લોન અને વૃક્ષોનું નિકંદન નીકળી ગયું છે, કારણ કે સમયસર વૃક્ષોને પાણી મળ્યું નથી. જાળવણીના અભાવે આ બગીચો ઉજ્જડ બની ગયો છે. પ્રજાના પરસેવાના લાખો રૂપિયાનું પાણી કરી દીધા પછી પાલિકા તંત્રએ આ બગીચા સામે જોયું જ ન હોય તેવી અનુભૂતિ લોકોને થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ બિસ્માર બની રહેલો આ બગીચો હાલ તો ઉકરડામાં ફેરવાઈ ગયો છે. ત્યારે સ્થાનિકોની સુખાકારી માટે આ બગીચાની યોગ્ય જાળવણી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. જોકે આ અંગે ગાર્ડન કમિટીએ આ વિસ્તારમાં અન્ય બગીચાઓ હોવાથી બાગના સ્થળે પાલિકા દ્વારા બોક્સ ક્રિકેટનું આયોજન કરવાની દરખાસ્ત કરી હતી, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. સવાલ એ છે કે અગાઉના પ્રમુખે આસપાસમાં બાગ બગીચાઓ હતા તો શા માટે પ્રજાના પૈસે બગીચાનું નિર્માણ કર્યું? હવે પાલિકાનું તંત્ર એ જ સ્થળે પણ બોક્સ ક્રિકેટ બનાવવાની દરખાસ્ત કરી રહ્યું છે, ત્યારે અગાઉના શાસકોએ પ્રજાના પૈસા વેડફી નાખ્યા હોય તેવી અનુભૂતિ લોકોને થઈ રહી છે. હવે પાલિકાનું તંત્ર ખાતર માથે દીવો કરતું હોય તેમ બોક્સ ક્રિકેટનું આયોજન કરી રહ્યું છે, પરંતુ તેની પણ જાળવણી નહીં થાય તો તેની હાલત આ બગીચા જેવી જ થશે. નિપુલ પોપટ, gujarat news porbandar. કુતિયાણામાં બાલ સેવા કેન્દ્ર કાર્યરત છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ કેન્દ્રમાં એકસો એકતાલીસ જેટલા બાળકોએ લાભ લીધો છે. આ કેન્દ્રમાં કુપોષિત બાળકો તથા તેઓની માતાઓને પૌષ્ટિક આહાર તેમજ આર્થિક સહાય પણ આપવામાં આવે છે.
આપણે અહીં કુતિયાણા તાલુકામાં બાલ સેવા કેન્દ્ર ચાલુ છે કે જે સીએમટીસી કહેવાય છે કે ચાઇલ્ડ માલન્યુટ્રિશન ટ્રીટમેન્ટ સેન્ટર. અહીં જે છ મહિનાથી પાંચ વર્ષના બાળકો છે તેને ચૌદ દિવસ માટે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. ટ્રીટમેન્ટ એટલે કે બાળકોને સારવાર, ખોરાક, દવા, બરાબર છે, એવું બધું અપાય છે અને લેબોરેટરી થાય છે. લેબોરેટરીમાં બાળકના લોહીના ટકા કેટલા છે, બાળકનું એમટી કરાવવામાં આવે છે. એમટી એટલે કે ટૂંકમાં બાળકને ઘરમાં કોઈને શરદી ઉધરસ વારંવાર થતું હોય તો બાળકનો એ રિપોર્ટ પણ થાય છે અહીંયા અહીં બાલ સેવા કેન્દ્રમાં, બરાબર. ચૌદ દિવસ માટે જે સારવાર આપવામાં આવે છે તેમાં બાળકને અલગ અલગ ન્યુટ્રિશન મળતો ખોરાક આપવામાં આવે છે કે જે સરકાર તરફથી એફ સેવન્ટી ફાઈવ ને એફ હંડ્રેડના જે પેકેટ આવે આપે છે એમાં ન્યુટ્રિશન હોય છે, જે બાળકને બાળકનું વજન વધે છે એનાથી, અને બાળકને જે ખોરાક આપવામાં આવે છે એનાથી બાળકનું વજન વધે છે. ચૌદ દિવસ માટે જે સારવાર આપવામાં આવે છે, બરાબર છે, તે જે અમુક એવા વિસ્તાર છે કે જે બેકવર્ડ વિસ્તાર એરિયાના જે બાળકો છે કે જે લોકો વાડી વિસ્તારમાં કામ કરે છે એ લોકોને ચૌદ દિવસ માટે અહીં દાખલ થવાનું હોય છે, એટલે કે દાખલ એટલે કે સારવારને ખોરાક આપવાનો હોય છે. ચૌદ દિવસ માટે એ લોકોને સરકાર તરફથી એક દિવસના સો રૂપિયા લેખે ચૌદ દિવસના ચૌદસો રૂપિયા આપવામાં આવે છે, એટલે કે ચૌદસો રૂપિયા અને બસો રૂપિયા ભાડું, એટલે ટૂંકમાં એ લોકો આવતા જતા હોય. કુતિયાણા તાલુકાના ટોટલ ચુમ્માલીસ ગામડા છે. ચુમ્માલીસ ગામડામાંથી બધા લોકોને જે છ મહિનાથી પાંચ વર્ષના જે અતિ કુપોષિત બાળકો છે કે જેને ઊંચાઈના પ્રમાણમાં વજન ઓછું છે તે લોકોને સારવાર આપવામાં આવે છે, કે જેનો બાવડાનો ઘેરાવો ઓછો છે. પછી જે ઝીરો થી છ મહિનાના જે બાળક છે, બરાબર છે, એને સીએમટીસીમાં સારવાર તો આપવામાં આવે છે, પરંતુ ટૂંકમાં ઘરે સારવાર આપવામાં આવે છે કે છ મહિનાથી નાનું બચ્ચું હોય એટલે કે ટૂંકમાં એને અહીં સારવાર ટૂંકમાં મમ્મી સાથે રહી ન શકે એટલે એને ઘરે ટૂંકમાં ન્યુટ્રિશનનો powder F seventy five F hundred એવા બધા જે ન્યુટ્રિશન વાળા ખોરાક છે એ લોકોને ઘરે સારવાર આપી આપવામાં આવે છે અને છ મહિનાથી પાંચ વર્ષના બાળકોને અહીં બોલાવવામાં આવે છે. ચૌદ દિવસ માટે કન્ટિન્યુ રહેવાનું હોય છે. પછી ચૌદ દિવસે જ્યારે ડિસ્ચાર્જ કરે ત્યારે પંદર પંદર દિવસે ફોલોઅપ હોય છે કે બાળકને શું વજન વધ્યો છે, કઈ તકલીફ થઈ છે, બરાબર. પંદર દિવસે જ્યારે પેલી ફોલોઅપ, પંદર દિવસે બીજી ફોલોઅપ ને પછી પંદર દિવસે ત્રીજી ફોલોઅપ, એમ ત્રણ ફોલોઅપ કરાવવામાં આવે છે, બરાબર છે. પછી ફોલોઅપના ટૂંકમાં એક ફોલોઅપના ત્રણસો રૂપિયા, એવી રીતના ત્રણ ફોલોઅપના નવસો રૂપિયા. પછી ઘરે જ્યારે ડિસ્ચાર્જ કરે છે ત્યારે આરબીએસ કે જે લોકોની ટીમ છે, અમારે બે ટીમ અહીં છે કાર્યરત, એ ટીમ એ લોકો ઘરે જઈને એની ફોલોઅપ કરે છે, એની વિઝિટ કરે છે, બરાબર છે. પછી કઈ તકલીફ હોય તો રીએડમિશન આપે છે, બરાબર છે.
દેવભૂમિ દ્વારકામાંથી એકવીસ કિલો જેટલું ડ્રગ્સ બિનવારસુ હાલતમાં મળી આવ્યું છે. દ્વારકાના દરિયા કિનારેથી મળી આવેલ આ ચરસની કિંમત રૂપિયા અગિયાર કરોડ જેટલી થઈ છે. માત્ર ચાર દિવસમાં જ દ્વારકાના દરિયા કિનારેથી બીજી વખત બિનવારસુ ડ્રગ્સનો જથ્થો ઝડપાતા સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ ધરી છે.
બીજી તરફ કચ્છ અને દ્વારકાના દરિયા કિનારેથી બિનવારસુ ચરસના પેકેટો મળી આવ્યા બાદ પોરબંદર પોલીસ પણ સતર્ક બની ગઈ છે, જેમાં એસઓજીની ટીમ દ્વારા ઠેર ઠેર તપાસ હાથ ધરવાની સાથે માછીમારોમાં જાગૃતિ ફેલાવાઈ રહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારા પર બિનવારસુ હાલતમાં નશીલા પદાર્થો મળી રહ્યા છે. અગાઉ ગાંધીધામ અને ત્યારબાદ દ્વારકાના રૂપેણ બંદર પાસેથી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા હતા, જેને લઈને પોરબંદર પોલીસ પણ સતર્ક બની ગઈ છે. હાલ એસઓજી પીએસઆઈ રાજેન્દ્રસિંહ ચુડાસમા સહિતનો સ્ટાફ સતત બે દિવસથી દરિયાઈ પટ્ટી પર ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યો છે. જિલ્લાના એકસો દસ કિલોમીટર લાંબા દરિયા કિનારા પર પોલીસ દ્વારા ઠેર ઠેર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો ખાસ કરીને સાગરપુત્રોને પણ શંકાસ્પદ હિલચાલ કે શંકાસ્પદ પદાર્થ મળી આવે તો પોલીસને જાણ કરવી તેવી અપીલ પણ કરવામાં આવી છે. નિપુલ પોપટ, gujarat news, Porbandar. Ranavav નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓને રોજમદાર તરીકે લેવાની માંગણી પૂરી થઈ નથી, જેને લઈને આ કર્મચારીઓ પ્રતિક ઉપવાસ પર ઉતરી ગયા છે. ત્યારે ઉપવાસી છાવણીમાં પાંચ જેટલી મહિલાઓની તબિયત લથડતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવી ગઈ છે. રાણાવાવ નગરપાલિકાના એકસો વીસથી વધુ કર્મચારીઓને રોજમદાર તરીકે લેવાની માંગણી કરવામાં આવી હતી, જે માંગણી સ્વીકારવાની ચીફ ઓફિસર દ્વારા ખાતરી પણ અપાઈ હતી, પરંતુ તેમ છતાં આ માંગણી પૂરી ન થતાં કર્મચારીઓ પ્રતિક ઉપવાસ પર ઉતરી ગયા છે. જેમાં ઉપવાસના બીજા દિવસે ભારે ગરમીને કારણે ચેતનાબેન ગોહેલ, રંજનબેન ઢાંકેચા, ગીતાબેન ઢાંકેચા, શીતલબેન વાડા અને નીલમબેન ઢાંકેચા સહિતના મહિલા કર્મીઓની તબિયત લથડતા તેમને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી હોસ્પિટલે ખસેડાયા હતા. રાજુ કારાવદરા, gujarat news, Ranavav. જેતપુરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેદાન આવેલું છે, ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ આ મેદાનને ખેદાન મેદાન કરી નાખ્યું છે. ત્યારે ક્રિકેટ રસિયાએ એકઠા થઈ ગ્રાઉન્ડ પર રામધૂન બોલાવી હતી અને અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી.
આવડું મોટું જેતપુર છે, શહેર તાલુકાનું એકમાત્ર સરકારી ગ્રાઉન્ડ છે, જેને અમે રમતગમત દ્વારા અને જેતપુર સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા છેલ્લા બાર વર્ષથી સખત મહેનત કરી અને પત્રકારોએ પણ આમાં મહેનત કરેલી હતી આ ગ્રાઉન્ડ બનાવવામાં, અને જેતપુરને ગ્રાઉન્ડ મળી રહે અને વિના મૂલ્યે બધા અહીંયા નાના બાળકોથી લઈ મોટા લોકો રમતગમતની એક્ટિવિટી કરી શકે એ માટે આપણે ગ્રાઉન્ડ ડેવલપ કરેલું હતું. સ્વ ખર્ચે, આમાં અમે કોઈ સરકારી સહાય નથી લીધી અને સ્વ ખર્ચે આખું ગ્રાઉન્ડને પીચ બનાવેલું હતું. હમણાં જ એક સારો એવો ટુર્નામેન્ટ આપણે રમાડ્યો, એમાં જેતપુરના અનેક ખેલાડીઓ રમ્યા, જેમાં ફક્ત જેતપુર માટેનો ટુર્નામેન્ટ હતો. ત્યારબાદ પોલીસ પરિવાર પણ રમ્યું, મુસ્લિમ સમાજ પણ રમ્યું, વિવિધ સમાજના લોકો પણ અહીં રમ્યા, બધી સમાજના લોકો અહીં રમેલા છે, ટુર્નામેન્ટ કરેલી છે. ત્યારબાદ આખો એક એકતા દરેક સમાજના પણ ટુર્નામેન્ટ થાય છે. હવે આપણે એક ઇન્ટર સ્કૂલનો પણ ટુર્નામેન્ટ કરવાનો બાકી છે. કોઈ અસામાજિક તત્વએ ગઈકાલે સાંજે અહીંયા આવી ટ્રેક્ટર મારી અને ગ્રાઉન્ડ બધી જગ્યાએથી ખેડી નાખ્યું છે. પીચ તોડવાનો પણ એને ઘણો પ્રયાસ કર્યો, પણ એની ટ્રેક્ટરની દાંતી જે છે એ પીચમાં તૂટી ગઈ, પીચ ન તૂટી. અને આ રીતના જો કાર્ય કરતા રહેશે તો અમે જેતપુરના જેટલા બી રમતવીરો છે આનો સખત વિરોધ કરીશું અને જ્યાં સુધી થાય એ રીતનું અમે આંદોલન કરશું. અને જે કોઈ આ કૃત્ય કર્યું છે એવી અમને આવડા અધિકારીઓ પાસે માંગ છે કે એમને વહેલી તકે પકડવામાં આવે અને એના કાયદેસરની જે કાંઈ હોય અને ગ્રાઉન્ડ જેવું હોય એવું સરકારી ખાતા પાસે અમને વિનંતી છે કે જેવું હતું અથવા સારું ગ્રાઉન્ડ કરી દે એવી અમને વિનંતી છે. જેતપુરના લોકોને સારું ગ્રાઉન્ડ મળી રહે એવી અમારી અપેક્ષા છે. અમારા ધારાસભ્ય પણ આમાં સારી એવો સહયોગ કરી રહ્યા છે, એમની પણ ડિમાન્ડ છે કે જેતપુરને એક સારામાં સારું ગ્રાઉન્ડ વહેલી તકે મળે એવા પ્રયાસો છે. તો મારે સરકાર સુધી એવી અપેક્ષા છે કે આવો સારામાં સારું ગ્રાઉન્ડ જેતપુરને મળે.
મારું નામ ઇરફાન તરખેસા છે. લગભગ ટેનિસ ક્રિકેટની અંદરમાં પચીસેક વર્ષથી પ્રેક્ટિસ ચલાવીએ છીએ, રોજ સવારે સાડા છ થી સાડા આઠ વાગ્યા સુધી. આ ગ્રાઉન્ડ પર પણ લગભગ છેલ્લા દસ બાર વર્ષથી અમે રેગ્યુલર રમીએ છીએ. આજે સવારે અહીંયા અમે લોકો રમતગમત કરવા માટે, ક્રિકેટ રમવા માટે આવ્યા ત્યારે આ ગ્રાઉન્ડને એકદમ ખરાબ હાલતમાં ખોદેલું જોયું. કોઈના જઘન્ય કૃત્યને આપણે આ રીતે જોઈ અને ખરેખર ખૂબ દુઃખ થયું. આ વસ્તુ માન્ય નથી અને રમતગમત પ્રેમીઓ માટે તો ખરેખર આજનો દિવસ એક કાળો દિવસ કહેવાય. રવિવારનો જ દિવસ છે. ખૂબ લોકો અહીંયા આખો દિવસ રમતગમત કરતા હોય, ક્રિકેટ રમતા હોય, ઘણી બીજી રમતો રમતા હોય. આ વસ્તુ ભવિષ્યમાં ન બને એ માટે થઈને અમારી એક રમત ગમત રમતા બધા પ્લેયર્સ વતી એક અપીલ છે કે આ બાબતે સારામાં સારા પ્રયાસો થવા જોઈએ અને ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ, મામલતદારશ્રીઓ બધાને આ અપીલ છે કે આ બાબતે તમે અંગત રસ લઈ અને આનું એક નિવારણ લઈ આવો. આરોપીઓને કાયદાકીય મુજબ સખ્તમાં સખ્ત સજા થાય એવી અમારી નમ્ર અપીલ છે. આભાર.
ધોરાજીમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારે ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હતી. ધોરાજી સહિત આસપાસના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ ભારે પવન ફૂંકાતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. સૌરાષ્ટ્રમાં વાતાવરણના પલટાને લઈને તેમજ ભારે ગરમીને કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે. મિશ્ર ઋતુને લઈને ધોરાજીમાં પણ વાયરલ ઇન્ફેક્શન અને ઝાડા ઉલટીના સહિત કુલ છસો જેટલા ઓપીડી નોંધાયા છે.
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. હમણાં સિઝનલ વાત કરીએ તો અમારી હોસ્પિટલમાં ઓપીડીમાં દસથી પંદર ટકા જેટલો વધારો જોવા મળે છે. મુખ્યત્વે ડાયરિયા, વોમિટિંગ, શરદી ખાંસી, અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન જેવા રોગો વધારે જોવા મળે છે. મેડિકલ ઓફિસરની અમારી પાસે શોર્ટેજ છે, બાકી ફિઝિશિયનને તમામ સેવા ઉપલબ્ધ છે. લોકોને ખાસ તો એ કહેવાનું કે ગરમીની સિઝનમાં પાણીનો ઉપયોગ વધારે પ્રમાણમાં લેવો જોઈએ, ઓઆરએસ પણ વાપરવું જોઈએ અને ઢીલા અને સુથરાઉ કપડાં પહેરવા જોઈએ અને ખાસ તો જ્યારે પાણીનો ઉપયોગ કરો ત્યારે ક્લોરિનેટેડ વોટર ઉપયોગ કરવો જોઈએ.
સાહેબ, સિવિલ હોસ્પિટલની અંદરમાં સૌથી વધુ કયા કેસો જોવા મળે છે?
કેસો જોવા હમણાં વાત કરીએ તો દસથી પંદર ટકા છે ડાયરિયા, વોમિટિંગ અને અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન વધારે જોવા મળે છે.
સાહેબ, પહેલા કેટલી ઓપીડી હતી, અત્યારે કેટલી?
પહેલાં અમારી લગભગ ફાઇવ હંડ્રેડ એવરેજ રહેતી હોય છે, અત્યારે દસથી પંદર ટકા આપણે વધારો ગણીએ તો છસોની આસપાસ રહેતી હોય છે.
રોગો થાય એનું કારણ શું? એના
રોગોમાં મુખ્યત્વે આપણે વાત કરીએ તો પાણી પાણીજન્ય રોગો હોય, એમાં પાણીમાં અથવા જે ગટર લાઈન હોય એમાં મિક્સઅપ થઈ ગયું હોય લીકેજના કારણે, તો એવા કેસમાં ડાયરિયા, વોમિટિંગ વધારે જોવા મળે છે.
રાજકોટના અગ્નિકાંડ બાદ પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ પણ સફાળે જાગી છે, જેમાં નવનિયુક્ત ફાયર ઓફિસર દ્વારા હોસ્પિટલ અને મેડિકલ કોલેજની હોસ્ટેલ સહિતમાં તાલીમ આપવામાં આવી હતી. રાજકોટના અગ્નિકાંડમાં અનેક નિર્દોષ માનવ જિંદગીઓ હોમાયા બાદ સરકારી તંત્ર સજાગ બન્યું છે. પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ફાયર સેફ્ટી અંગે જાગૃતિ માટે કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેમાં ફાયર ઓફિસર યશ મોઢા દ્વારા મેડિકલ કોલેજની ગર્લ્સ હોસ્ટેલ તેમજ બોયઝ હોસ્ટેલ અને મેડિકલ કોલેજ ખાતે ભાવિ ડોક્ટરોને તેમજ પ્રોફેસર સહિત તમામ સ્ટાફને ફાયરના સાધનોના ઉપયોગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કોલેજના dean doctor Gaurav Bhambhani, civil surgeon Tiwari, A H A Giriraj Mehta અને આરએમઓ નિલેશ મકવાણા સહિતનો સ્ટાફ પણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. Bureau report, Gujarat news, Porbandar. ધોરાજીની બહુમાળી બિલ્ડિંગ સહિતની મિલકતોમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળે છે, ત્યારે રાજકોટના અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યનું તંત્ર એલર્ટ બની રહ્યું છે, જેને લઈને ધોરાજી નગરપાલિકા ખાતે ફાયર સેફ્ટી અંગેની ખાસ બેઠક યોજાઈ હતી.
સંજયભાઈ વાસાણી, ગોંડલ ફાયર ઓફિસર. હાલ ધોરાજી નગરપાલિકા ખાતે જે એસેમ્બલી બિલ્ડિંગ કહેવાય, મીન્સ કે સમાજની વાડી કહેવાય, તેમાં એનઓસી નથી લીધેલ, તેના અનુસંધાને
હલો, અચ્છા પ્રીતમભાઈ,
તમામને આજે નોટિસ ફાળવવાની છે અને જો તે નોટિસનું પાલન ન કરવામાં આવે તો તમામ બિલ્ડિંગ તો એમને સીલિંગ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
નગરપાલિકાને બોલું છું. ફાયર એનઓસી માટેની મિટિંગ હતી ને, તમે ચેક કરવા નીકળ્યા છે. તમારે હોલે કોઈ છે કિંમતોમાં
સાહેબ, લોકો ઉપસ્થિત હતા, સિનેમા ઘરના સંચાલકો વગેરે ઉપસ્થિત હતા.
એને કોકને મોકલું નહીં, અમારે ફાયરને ચેક કરાવવું છે, ફાયર ઓફિસરને અહીંયા ચેક કરે
શું શિખામણ આપવામાં?
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ માનો કે પચાસ વ્યક્તિથી વધુ જે બિલ્ડિંગમાં ભેગા થાય છે ત્યાં ફરજિયાત ફાયર એનઓસી લેવાપાત્ર બિલ્ડિંગ છે.
મોકલો એને ઝડપથી હો.
પોરબંદરની વિજય મદ્રેસા સ્કૂલમાં ધોરણ એકથી બારના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં પોરબંદર પાલિકા પ્રમુખ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની વિજય મદ્રેસા boys and girls high school તેમજ શેઠ હાજી અબ્દુલ્લા ઝવેરી ઇંગ્લિશ મીડિયમ શાળાના બાળકો માટે આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજય મદ્રેસા મેનેજિંગ બોર્ડના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ તકે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા ભાજપ પ્રમુખ Rameshbhai Odedara, health education and charitable ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા અને સામતભાઈ ઓડેદરા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં વર્ષો જૂની આ શાળાના સંચાલક માટે વિજય મદ્રેસા મેનેજિંગ બોર્ડના હોનરેબલ સેક્રેટરી ફારૂકભાઈ સૂર્યા અને પ્રિન્સિપાલ મુલતાનાની સહિતનાઓને શાળાના સારા પરિણામ માટે અભિનંદન પાઠવ્યા હતા, તેમજ આગેવાનોના હસ્તે પ્રથમ ત્રણ ક્રમાંક મેળવવા માટે સન્માનિત પણ કર્યા હતા. Bureau report, Gujarat news, Porbandar. જતા જતા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
પોરબંદરના ધારાસભ્ય મોઢવાડિયાના શપથ ગ્રહણ, ગાંધીનગર ખાતે પોરબંદરના અગ્રણીઓ પણ ઉપસ્થિત. પોરબંદરના સાંસદને મળ્યું કેબિનેટમાં મંત્રીપદ, માંડવિયાની કુનેહ અને દીર્ઘદ્રષ્ટિનો લોકોને મળશે લાભ. પોરબંદરમાં વૃદ્ધા સાથે છેતરપિંડી કરનાર શખ્સની તપાસ શરૂ, આરોપીની સીસીટીવી કેમેરામાં જોવા મળ્યો હોવાની શક્યતા. દેવભૂમિ દ્વારકાના દરિયા કિનારે મળ્યું વધુ અગિયાર કરોડનું ડ્રગ્સ, porbandar પોલીસ દ્વારા જિલ્લાભરમાં દરિયાકાંઠે સઘન તપાસ.
ફરી મળીશું આવતીકાલે આ જ સમયે Gujarat News પોરબંદરમાં નવા સમાચારો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.